જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, અપને અપને ગુરુદેવ કી જય, સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. આજે આપણે નિત્ય પ્રતિદિન ગૌ સેવા કરી રહ્યા છીએ, ગૌ સત્સંગ શ્રવણ કરી રહ્યા છીએ, જેનાથી આપણામાં સાત્વિક ઉર્જાનું પ્રાગટ્ય થઈ રહ્યું છે, સાત્વિક ઉર્જા પ્રગટ થઈ રહી છે. અનેક ગૌ ભક્તોના સુંદર સુંદર પ્રશ્નો પણ હોય છે, જે પ્રશ્નોને અમે પ્રશ્નાવલીમાં પણ કરીએ છીએ. તો તેમાં એક પ્રશ્ન આવ્યો સુંદર કે આપ જે ગૌમાતાનું વર્ણન કરી રહ્યા છો, જે શ્રી કામધેનુ ગૌમાતાનું વર્ણન અમે શ્રવણ કરી રહ્યા છીએ, તે શ્રી કામધેનુનો ભાવાર્થ શું છે? શ્રી કામધેનુનું પ્રાગટ્ય શું છે? આપણા મનમાં પણ ક્યારેય વિચાર આવે કે શ્રી કામધેનુ માતા કઈ પ્રકારે પ્રગટ થયા અને તેમના પ્રગટ થવાનો ઉદ્દેશ્ય શું છે? બહુ સુંદર પ્રાચીન કથા આવે છે. સમુદ્ર મંથનની કથા આપણે સૌએ શ્રવણ કરી છે કે ઇન્દ્રદેવને શ્રાપ મળ્યો, ઇન્દ્રદેવ શ્રાપિત થયા અને ચૌદ ભુવન ત્રણ લોક તેમના પાસેથી દૈત્યો પાસે ચાલ્યા ગયા. શુક્રાચાર્યજીએ પ્રહાર કર્યો, રાજા બલિ પાસે અત્યારની સત્તા એ ચાલી ગઈ. હવે અત્યારે ઇન્દ્ર શ્રાપિત છે, દેવરાજ ઇન્દ્ર શ્રાપિત છે અને અત્યારના રાજા સમુદ્ર મંથન વખતે એ દૈત્યો હતા, તો દૈત્યો કહે એ પ્રકારે થવું જોઈએ. તો સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્નો પ્રગટ થયા, તેમાંનો સૌથી સુંદર રત્ન, પરમ પવિત્ર, સર્વોત્કૃષ્ટ રત્ન, સર્વોત્તમ રત્ન જેને કહેવામાં આવે છે એ છે કામધેનુ ગૌમાતા. કે શ્રી કામધેનુ ગૌમાતાનું પ્રાગટ્ય એ સમુદ્ર મંથનથી થયું છે. સમુદ્ર મંથનથી શ્રી કામધેનુ ગૌમાતા પ્રગટ થયા. બધા દેવતાઓ, દૈત્યો, ભગવાન, ગરુડજી બધા સમક્ષ બિરાજમાન છે. સમુદ્ર મંથન ચાલી રહ્યું છે. કામધેનુ ગૌમાતાનું પ્રાગટ્ય થયું. શ્રી કામધેનુ ગૌમાતા જ્યારે પ્રગટ થયા એ ચારે તરફની વાયુમાં અતિ પવિત્રતા અને પરમ શાંતિ ફેલાઈ ગઈ. ગરુડજીના મનમાં પ્રશ્ન આવ્યો કે અરે, આ બધું આ અચાનક એકાએક આ વાયુમાં પરિવર્તન કઈ પ્રકારે આવ્યું? ત્યારે એમને ભગવાન વિષ્ણુને આ પ્રશ્ન કર્યો. ભગવાન નારાયણને પ્રશ્ન કરતા કહે છે, હે પ્રભુ, આ ગૌમાતા કોણ છે? અને આ ગૌમાતાના પ્રગટ થતામાં જ આ ચારે તરફની વાયુમાં પવિત્રતા અને પરમ શાંતિ કઈ પ્રકારે ફેલાઈ ગઈ? એક એવી પરમ શાંતિની અનુભૂતિ થાય છે જે માત્ર અને માત્ર બ્રહ્મ જ્ઞાનની પ્રાપ્તિ કર્યા બાદ થઈ શકે. ત્યારે ભગવાન સ્મિત કરતા કહે છે, હે ગરુડજી, આ ગૌમાતા કોઈ સામાન્ય ગૌમાતા નથી. આ ગૌમાતા એ સાક્ષાત શ્રી કામધેનુ છે, જે પરમધામ ગૌલોક ધામથી પ્રગટ થઈ છે. જે ગૌલોકની અધિષ્ઠાત્રી દેવી છે એ જ આ કામધેનુ માતા છે. અને આ કામધેનુનું પ્રાગટ્ય લેવાનો ઉદ્દેશ્ય પણ આ જગતનું કલ્યાણ કરવું છે. શ્રી કામધેનુ માતા એ આ સમસ્ત જગતના કલ્યાણ માટે છે. પરમ મંગલકારી, પરમ આદરણીય, પરમ પૂજનીય અને પરમ કલ્યાણકારી આ ગૌમાતા આપણા મધ્યમાં બિરાજમાન છે. અને આ ગૌમાતા કોઈ સામાન્ય ગૌમાતા જેવી નથી. શ્રી કામધેનુ ગૌમાતા એ આદિશક્તિ, પરાશક્તિ, પરમ ચેતના અને પરમ શક્તિ કહેવાય છે. કે શક્તિ પણ જેમનાથી નિર્મિત થાય છે, જેમનાથી સાક્ષાત શક્તિનું નિર્માણ થાય છે, જેમનાથી વાત્સલ્યનું નિર્માણ થાય છે, માતૃત્વનું નિર્માણ થાય છે, એ શ્રી કામધેનુ ગૌમાતા છે. શ્રી કામધેનુ ગૌમાતા એવી પરમ શક્તિ છે કે જેમનાથી શક્તિ સાક્ષાત પ્રગટ થાય છે. શ્રી કામધેનુ ગૌમાતાના જ્યારે એકસો આઠ નામાવલી આપણે શ્રવણ કરીએ છીએ તેમાં પણ દરેક શક્તિનું વર્ણન આવે છે અને તેના પરથી આપણને જ્ઞાત થાય છે કે સર્વત્ર શક્તિનું પ્રાગટ્ય જ ગૌમાતાથી થયું છે. અને ગૌમાતાના કારણે જ આ પૃથ્વી સુરક્ષિત છે. ગૌમાતા એ સમસ્ત જીવોનું કલ્યાણ કરનારી છે. ગૌમાતા સદૈવ સમસ્ત જીવોનું મંગલ કરનારી છે. અને જે પણ કોઈ એમને શત્રુ ભાવથી જોવે છે, કોઈ એમને મિત્ર ભાવથી જોવે છે, કોઈ એમને માતા ભાવથી જોવે છે, સદૈવ બધાનું સમાન રૂપમાં કલ્યાણ કરતી રહે છે.
આ ગૌમાતાનું સ્વરૂપ એ આપણને એક સુંદર મનમોહક, અતિ મનમોહક સ્ત્રી જેવું દેખાય છે કે જેને જોઈને મોહિની સ્વરૂપ ભગવાન કેશવ પણ આનંદિત થાય છે કે ભગવાન કેશવ કરતા પણ અતિ સુંદર અને મનમોહક યદિ પ્રભુ કોઈને માનતા હોય તો એ શ્રી કામધેનુ ગૌમાતા છે, જેમને મોર પંખની પૂંછ હોય છે. અને હે ગરુડજી, આપની પાંખો સમાન જેમની પાંખો છે, આપ દર્શન તો કરો. ત્યારે શ્રી ગરુડજી દર્શન કરે છે અને એમને દર્શન કરીને ખૂબ આનંદ થાય છે કે ગરુડ જેવી પાંખો જેમને હોય છે અને જે સદૈવ આ સર્વત્ર સંસાર પર કરુણા ફેલાવે છે, જે સદૈવ આ સર્વત્ર સંસારના જીવોને કરુણા પ્રદાન કરે છે, વાત્સલ્ય પ્રદાન કરે છે, માતૃત્વ પ્રદાન કરે છે, એવી આ કામધેનુ ગૌમાતા છે. અને એ ગૌમાતાને સ્વર્ણના સિંગો છે અને એ ગૌમાતા એ સદૈવ આપણને તેમના સ્વરૂપને દર્શન કરીને આપણે આ સમસ્ત સંસારને વિસ્મરણ કરી જઈએ છીએ. અને કામધેનુ ગૌમાતા કહેવાય છે કે જ્યારે આ કલિકાલમાં, આ કરાલ કલિકાલ, ચતુર્થ યુગ કલિકાલમાં જ્યારે પ્રગટ થાય છે ત્યારે ત્યારે વીસ કરોડથી પણ વધારે આબાદી જ્યારે થઈ જાય છે ત્યારે તેમાંથી એક કામધેનુ આપણને દૂરથી દેખાય છે. જ્યારે જ્યારે એટલી કામધેનુ ગૌમાતા, એટલી ગૌમાતાઓ દેખાય છે ત્યારે ત્યારે એક કામધેનુ ગૌમાતા તેમના મધ્યમાં બિરાજમાન આપણને જોવા મળે છે. અને શ્રી કામધેનુ આપણી ઈચ્છા પૂર્ણ કરનારી છે, આપણી સર્વ મનોકામનાઓને પૂર્ણ કરનારી છે. ત્યારે આગળ કામધેનુના અનેક ગુણોને વર્ણન શ્રવણ કરતા પક્ષીરાજ ગરુડના મનમાં પ્રશ્ન આવે છે કે હે પ્રભુ, આ શ્રી કામધેનુ ગૌમાતાના આટલા ગુણો છે તો એમને જે મનુષ્ય પ્રાપ્ત કરે છે અથવા એમના આશીર્વાદ જે મનુષ્ય પ્રાપ્ત કરે છે તેના જીવનમાં કેવો પ્રભાવ પડે છે? અને એટલું શ્રવણ કરતામાં જ દૈત્યોના મનમાં પ્રલોભન પ્રગટ થયું. દૈત્યો મનમાં વિચાર કરવા લાગ્યા કે કામધેનુ ગૌમાતાના આટલા આટલા ફાયદાઓ, આટલા આટલા લાભ છે, તો અત્યારે રાજા આપણે છીએ, કામધેનુને આપણે જ પ્રાપ્ત કરવી પડે. તો એમને દેવરાજ ઇન્દ્ર આદિ દેવતાઓને કહી દીધું કે અત્યારે કામધેનુને તો અમે પ્રાપ્ત કરશું.
તો બધાના મનમાં શંકા ઉત્પન્ન થઈ કે અરે, કામધેનુ યદિ દૈત્યો પાસે ચાલી જશે તો અમે કઈ રીતે કામધેનુ વગર જીવિત રહી શકશું? દેવતાઓના વેણ હતા, તેમના વચન હતા કે કામધેનુ વગર અમારી રક્ષા કોણ કરશે? ત્યારે દૈત્યો સાથે વાત કરતા કરતા દેવરાજ ઇન્દ્રના મનમાં એક યુક્તિ સૂઝી. ભગવાન વિષ્ણુએ દેવરાજ ઇન્દ્રના મનમાં એક યુક્તિ સુજાડી અને દેવરાજ ઇન્દ્ર કહેવા લાગ્યા કે હે દૈત્યો, આપ અત્યારે રાજા છો. દેવરાજ ઇન્દ્ર શ્રાપિત છે, એમને વિનંતી જ કરવી પડે કે અત્યારે આપ રાજા છો, આપ કહો તે જ થશે, તેમાં કોઈ ના નથી, પરંતુ જે વ્યક્તિ આ સાત્વિક કામધેનુને પ્રાપ્ત કરે છે તે પણ પોતે સાત્વિક બની જાય છે, તે પણ સાત્વિક થઈ જાય છે, તેનામાં સાત્વિકતા પ્રગટ થઈ જાય છે અને તે અતિ તેના મનમાં દીન ભાવ પ્રગટ થાય છે અને ઉદાર ભાવ પ્રગટ થાય છે અને અતિ દાનશીલ થઈ જાય છે, સંવેદનશીલ થઈ જાય છે. તેનામાં જેટલા આસુરી તત્વો હોય એ નષ્ટ થઈ જાય છે અને કામધેનુ તેને મનોવાંછિત ફલ પ્રદાન કરે છે. તો આ બધું સાંભળીને રાજા બલિના આસપાસ જેટલા દૈત્યો ઊભા હતા બધા દૈત્યોના મનમાં વિચાર આવે, અરે કે યદિ રાજા બલિએ આ કામધેનુને પ્રાપ્ત કરી અને જાણ થઈ કે આ કામધેનુને પ્રાપ્ત કરતામાં જ રાજા બલિના મનમાં દીન ભાવ પ્રગટ થયો, ઉદાર ભાવ પ્રગટ થયો અને એમને આ ચૌદ ભુવન ત્રણ લોક છે દાનમાં દેવરાજ ઇન્દ્રને આપી દીધું, તો કે એવી કામધેનુ આપણને લાભ કરાવનારી, મનોવાંછિત ફલ પ્રદાન કરનારી શું કામની કે જે અમારી પાસેથી અમારી સત્તા છીનવી લે. દૈત્યોની બુદ્ધિ તો દુર્બુદ્ધિ છે, કુબુદ્ધિ છે, તો એમના મનમાં જેટલો વિચાર, જેટલી બુદ્ધિ હોય એટલો જ એ વિચાર કરી શકે. દૈત્યોએ આ પ્રકારથી કુબુદ્ધિથી કુવિચારો પ્રગટ કર્યા કે હવે અમારે કામધેનુ પ્રાપ્ત કરવી નથી, કેમ કે કામધેનુ પ્રાપ્ત કરવા માટે તો સાત્વિક બનવું પડે. હવે સાત્વિક વ્યક્તિની શક્તિ એ સાત્વિકતા છે અને તામસિક વ્યક્તિની શક્તિ એ તામસિકતા છે. તો હવે તામસિક વ્યક્તિઓ હોય, આસુરી તત્વોના વ્યક્તિઓ હોય, તેની પાસેથી તેના આસુરી તત્વો યદિ લઈ લેવામાં આવે તો એ તો શક્તિહીન થઈ જાય છે. તો દૈત્યોને મનમાં વિચાર આવ્યો કે અમારા આસુરી તત્વ યદિ નષ્ટ થઈ જશે તો અમે તો બળહીન થઈ જશું, શક્તિહીન થઈ જશું. એ મૂર્ખ દેવતા દૈત્યોને જાણ નથી કે એ લોકો કામધેનુ ગૌમાતાને પ્રાપ્ત કરવાની ના પાડે છે. કહેવાય છે ને, કુબુદ્ધિ બુદ્ધિનો જ ખેલ છે આ બધો. તો એટલા માટે દૈત્યોએ કામધેનુ ગૌમાતાને પ્રાપ્ત કરવાની ના પાડી દીધી. કામધેનુ અમારે પ્રાપ્ત નથી કરવી, એ આપ પ્રાપ્ત કરો. દેવરાજ ઇન્દ્રને કામધેનુ ગૌમાતા પ્રાપ્ત થઈ અને ત્યારે જમદગ્નિ ઋષિ સહિત સપ્ત ઋષિઓ તત્કાલ ત્યાં પ્રગટ થયા અને સૌ પ્રથમ જમદગ્નિ ઋષિને આ ગૌમાતા પ્રદાન કરવામાં આવી.
અને ત્યારથી પ્રથમવાર શ્રી જમદગ્નિ ઋષિને ત્યાં શ્રી કામધેનુ ગૌમાતાની સેવા થવા લાગી. તેના પ્રભાવ અને તેના પ્રતાપના કારણે જમદગ્નિ ઋષિએ જ્યારે કામધેનુ ગૌમાતાની સેવા કરી, ભાવ અને ભક્તિપૂર્વક દિવસ રાત કામધેનુ ગૌમાતાને અધિષ્ઠાત્રી દેવી માનીને જ્યારે સેવા કરી છે, ત્યારે તેમને ત્યાં પરશુરામ જેવા પ્રતિભાશાળી, પ્રભાવશાળી, બળશાળી, શક્તિશાળી જેવા બાળકનું બાળક રૂપે, સંતાન રૂપે તેમની ઉત્પત્તિ થઈ. અને ત્યારે આપણે પરશુરામજીના ગુણોને, તેમના પરાક્રમોને તો આપણે જાણીએ જ છીએ. અને તેમના પ્રભાવથી જ જમદગ્નિ ઋષિ પોતે વચન દેતા કહે છે કે આજે કામધેનુની ગૌસેવાના પ્રભાવના કારણે જ મને આવા શક્તિશાળી અને બળશાળી પુત્ર પરશુરામ રૂપે આવી સંતાનની પ્રાપ્તિ થઈ છે. ત્યારબાદ એ કામધેનુ ગૌમાતા મહર્ષિ વશિષ્ઠ પાસે ગઈ અને ત્યારે મહર્ષિ વશિષ્ઠ પાસે ગઈ ત્યારે તેમનું તેજ એટલું વધી ગયું કે તેમના તેજને જોઈને જ્યારે રાજા વિશ્વામિત્રે એ કામધેનુને પ્રાપ્ત કરવા માટે યુદ્ધ કરવાના પડકાર આપ્યા અને ત્યારે એમને જાણ થઈ કે આટલું તેજ એક ઋષિમાં ક્યાંથી, કે આટલો ઐશ્વર્ય, આટલો વૈભવ એક ઋષિના આશ્રમમાં ક્યાંથી આવ્યો? ત્યારે એમને જાણ થઈ કે આ તો કામધેનુ માતાનો પ્રભાવ છે. કામધેનુ ગૌમાતાના પ્રભાવ અને તેને પ્રાપ્ત કરવાની લાલાયિત થઈને તેની લાલસાથી જ્યારે તેમને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કર્યો, યુદ્ધ કર્યા, મહર્ષિ વશિષ્ઠ એ યુદ્ધમાં વિજય પામ્યા અને ત્યારે વિશ્વામિત્ર એ તેજને જોઈને પોતાના ક્ષત્રિય બળને પણ ધિક્કાર કરે છે. કે જ્યારે રાજા વિશ્વામિત્ર પોતાના ક્ષત્રિય બલને પણ ધિક્કાર કરતા કહે છે, દિગબલમ ક્ષત્રિય બલમ, કે યદિ માનસ બળના પ્રતાપે શારીરિક બલ કંઈ કહેવાતું જ નથી, તો પછી આ માનસ બલ અને આવું તેજ ક્યાંથી પ્રાપ્ત કરવા જવું જોઈએ? ત્યારે વિશ્વામિત્રને વિચાર આવે છે કે મારા પાસે તો હજારો લાખોની સેનાઓ છે, છતાં પણ મેં પરાજય સ્વીકાર કરી શકતો નથી અને મને આ કામધેનુને પ્રાપ્ત કરવામાં પરાજય થયું, તો આ મહર્ષિને ત્યાં તો બે ચાર શિષ્યો છે અને એકમાત્ર ગૌ છે, એકમાત્ર ગૌમાતા છે, કઈ પ્રકારે એમનામાં આટલી શક્તિ, આટલું બળ ક્યાંથી આવે છે? ત્યારે એ પોતાનો સંપૂર્ણ રાજપાટ છોડીને એ બ્રહ્મ તેજની શોધમાં નીકળી ગયા હતા, જે બ્રહ્મ તેજ મહર્ષિ વશિષ્ઠને કામધેનુ ગૌમાતાની સેવા કરવાથી પ્રાપ્ત થયું હતું. કામધેનુ ગૌમાતાની સેવાનો આ પ્રભાવ છે. ત્યારે બધા દેવ દૈત્યો પાસેથી કામધેનુ ગૌમાતા ચાલી ગઈ, દૈત્યોને એ દુર્બુદ્ધિ પ્રગટ કરી. હવે ત્યારે એ જ સમયે ભગવાનને ગરુડજી પૂછતા કહે છે કે આ કામધેનુ ગૌમાતાને પ્રાપ્ત કરવા માટે મનુષ્યને શું કરવું જોઈએ? કામધેનુના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે મનુષ્યને શું કરવું જોઈએ?
ત્યારે ભગવાન સુંદર વર્ણન કરતા કહે છે કે કામધેનુ ગૌમાતા પ્રત્યે સમર્પણ કરી દેવું છે. કામધેનુ પ્રત્યે સમર્પણ ભાવ કરતા કહેવું જોઈએ, સબે ગુણહીન તાકો જતન ન કોએ, એ કામધેનુ કૃપા સે હોનો હોસો હોય. કે અમારામાં કોઈ એવા ગુણ નથી જેવા ગુણ મહાન મહાન ઋષિ મુનિઓમાં હતા, કે આપ કામધેનુ અમને પ્રાપ્ત થઈ શકે, કામધેનુના આશીષ અમને પ્રાપ્ત થઈ શકે, અમારામાં કોઈ એવા ગુણ નથી અને એવા ગુણ, એવો તેજ પ્રગટ કરવાનો પ્રયાસ પણ નથી. મહર્ષિ વશિષ્ઠ, જમદગ્નિ ઋષિ એવા મહાન ઋષિ મુનિઓ જેવું તેજ શું આપણે આ કરાલ કલિકાલમાં પ્રગટ કરી શકીએ છીએ? તેટલા માટે કામધેનુ પ્રત્યે સમર્પણ ભાવ કરતા એ ભાવ પ્રગટ કરવાનો છે. અમારામાં કોઈ એવા પ્રયાસ પણ નથી, કોઈ એવા ગુણ પણ નથી, પરંતુ અમને એક વિશ્વાસ છે, એવો દ્રઢ વિશ્વાસ કે કામધેનુ કૃપા સે હોનો હોસો હોય, કે આપની યદિ કૃપા અમારા પર બની ગઈ તો સંસારમાં કોઈ એવું અશક્ય કાર્ય નથી, અસંભવ કાર્ય નથી જે અમે ન કરી શકીએ. તો આ જ પ્રકારે કામધેનુ ગૌમાતા પ્રત્યે સમર્પણ ભાવ પ્રગટ કરીને કામધેનુની કૃપા, એમના આશીષ અને સાક્ષાત કામધેનુને પ્રાપ્ત કરી શકીએ છીએ. કામધેનુના નામમાં જ આપણને જોવા મળે છે કામ અર્થાત આપણી ઈચ્છાઓ, મનોકામનાઓ, ધેનુ અર્થાત ગૌમાતા, આપણી દરેક ઈચ્છાઓ, મનોકામનાઓ પૂર્ણ કરનારી ધેનુ અર્થાત કામધેનુ. કામધેનુ ગૌમાતાને યદિ પ્રસન્ન કરવા છે, કામધેનુ ગૌમાતાનું યદિ આપણે પ્રસન્નતાની પ્રાપ્તિ કરવી છે, એમની કૃપાની પ્રાપ્તિ કરવી છે, નિત્ય પ્રતિદિન આ એક શ્લોકનું વર્ણન આપણે કરતું રહેવું જોઈએ, એક શ્લોકનું ઉચ્ચારણ કરતું રહેવું જોઈએ. આપણામાં જેટલો પણ ભાવ થાય એટલો, એક માળા કરીએ, બે માળા કરીએ, સાત માળા કરીએ, અગિયાર માળા કરીએ, જેટલો પણ આપણામાં ભાવ થાય તેટલી માળા નિત્ય કરવી જોઈએ. મંત્ર આ પ્રકારે છે: ત્વમ ધેનુ કામધેનુ સર્વ મનોપૂર્તિણી સર્વ પાપ નાશિની મોક્ષ ફલ પ્રદાયિની નમો ગોભે નમોસ્તુતે. અર્થાત હે ધેનુ, આપ તો કામધેનુ છો, આપ તો સર્વ મનોકામનાઓની પૂર્તિ કરનારી છો, આપ તો સર્વ પાપોના નાશ કરનારી છો, આપ તો મોક્ષ ફલ પ્રદાન કરનારી છો. આપને હું વારંવાર નમસ્કાર કરું છું, આપને હું વારંવાર નમન કરું છું. મારો દ્રઢ વિશ્વાસ આપનામાં પ્રગટ થયો છે. આપ આ દ્રઢ વિશ્વાસને મારા જીવનમાં હું ગ્રહણ કરી શકું, આ દ્રઢ વિશ્વાસથી મારા જીવનના સંઘર્ષો સાથે લડી શકું, મને એવી શક્તિઓ પ્રદાન કરો. કામધેનુ ગૌમાતાથી એવી પ્રાર્થના કરવાની છે. અને જો આપણામાં સાચો ભાવ અને સાચી શ્રદ્ધા પ્રગટ થઈ જાય છે તો આ કરાલ કલિકાલમાં પણ સાક્ષાત કામધેનુ ગૌમાતાનું વરદાન આપણને પ્રાપ્ત થઈ જાય છે. કામધેનુમાં એટલી શક્તિ છે. કામધેનુ નામ લેવા માત્રથી આપણામાં એક સાત્વિક ઉર્જાનો ચયન થાય છે, સાત્વિક ઉર્જાનો સંચાર થાય છે, આપણા શરીરના ખૂણે ખૂણે સાત્વિકતાની પ્રાપ્તિ થાય છે.
સાત્વિકતાનું પ્રાગટ્ય થાય છે અને એ જ સાત્વિકતા આપણને આપણા જીવનના દરેક સંઘર્ષ સાથે લડવાની શક્તિ પ્રદાન કરે છે. કામધેનુનું સ્મરણ કરવા માત્રથી આ કરાલ કલિકાલમાં મનુષ્ય પરમ ચેતના, પરમ શક્તિને પ્રાપ્ત કરી શકે છે, જે પરમ ચેતના, પરમ શક્તિ બ્રહ્મ તેજના જ્ઞાનને પણ પ્રદાન કરી શકે છે. તો એ જ પ્રકારે શ્રી કામધેનુ ગૌમાતા સમુદ્ર મંથનથી પ્રગટ થઈ અને સમસ્ત આ જગ જગતવાસીઓને, સમસ્ત સંસારવાસીઓને આ સદૈવ તેમનું કલ્યાણ કરતી રહે છે, સદૈવ તેમનું મંગલ કરતી રહે છે, સદૈવ તેમને આશીષ પ્રદાન કરતી રહે છે. આપણે પણ કામધેનુ ગૌમાતાની ભક્તિ કરીએ અને ગૌ ભક્તિ માર્ગમાં પ્રવેશ કરીને સાક્ષાત બ્રહ્મ તેજના જ્ઞાનની પ્રાપ્તિ કરીએ, સાક્ષાત પ્રભુની પ્રાપ્તિ કરી શકીએ છીએ. તો આ જ પ્રકારે દરેક ગૌમાતામાં કામધેનુ ગૌમાતાનો ભાવ પ્રગટ કરી કામધેનુ ગૌમાતાની સેવા કરતા હોય તેવો ભાવ યદિ પ્રગટ કરીએ છીએ તો આપણને તેવા જ પરિણામો પ્રાપ્ત થાય છે. તો ગૌમાતાની સેવા કરતા રહીએ. ગૌમાતાની સેવા કરવા માટે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ. ગૌ સત્સંગ શ્રવણ કરતા રહીએ. ગૌ સત્સંગ અનેક ભક્તજનોને પણ શ્રવણ કરાવીને સહસ્ત્ર ગણા પુણ્યોની પ્રાપ્તિ કરી શકો છો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.